યા જોન અમદાવાદમાં પોપટીઓ કરીને જોના વડલો કહેવાય ભાઈ, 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 ભાઈ. યા પોપટિયા વડલામાં જોના મોકડી મૂછો વાળો, ઘુડી મોખ વાળો, જોના વડલામાં જોના મારા ભોળિયા ભગવાનનો ગોગો તપકડા, તપકડા. લાલવાદી, ફૂલવાદી પેલા યરદના ચનોટલીના દોણા લઈને આવે, ગોગાને બહાર કાઢીને એની પારસમણી લઈ લઈએ, લઈ લઈએ, લઈ લઈએ. જોન પેલી પોતલી વાદે ઘેર જોન ચૂલા બાજરીના રોટલા બનાવવાના, રોટલા બનાવવાના, રોટલા બનાવવાના. જોન પેલો ગોગો જોન એનો તપ તૂટ્યો. જોન પગે જોન પેલા લાલવાદીને જોન પગે લખ દીધો ભાઈ, લખ દીધો ભાઈ, દીધો ભાઈ, દીધો ભાઈ.
ખમા. ખમા. ખમા.
દીધો ભાઈ.
ખમા.
બાપા.
એ સભા ડાયરે ખૂબ મજા. એ કર કુંવાસી ખૂબ મજા. એ બુવા આ ફૂલે ખૂબ મજા બોલું. હે પાણી પિયાલે ખૂબ મજા. હે જાગરિયા.
ખમા તને બાપા.
ખૂબ મજા બોલું. હે, હે બુવા, આજ મારી કુંવાસી આવી છે, મારી બુનના ટોપમાં એ ટોપુ અલેખે જવા નહીં દઉં. કે જેવી મારી બુન લઈને આવીને એવી ને એવી મેકવા જઉં તો જ હું આણંદનો ગોગો ધૂણ્યો કહેવાય, ન કહેવાય રે, હા?
હે અલ્યા કારો કાબળો ઘોડો સોના ડેલીએ નાઠો જાય. કારો કાબળો ઘોડો સોના ડેલીએ નાઠો જાય. મારી બ્રહ્મણી સદયા કયું સનામ જાય.
હે ગોગો ગુજરાતની ધરતી નો રોમધણી. હે ગોગો ગુજરાતની ધરતી નો રોમધણી. એ રોમધણી ગોગો પારસમણી, રોમધણી ગોગો પારસમણી, ગોગો ગુજરાતની ધરતી નો રોમધણી. ઈયન કહેવાય કહેવાય કે મારા મહેશભાઈ નો પારસ મળી ગોગો ધૂળતો હોય વસતી જોને કેવો મેળો ભાઈ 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 ભાઈ. મારા જોના મસ્તી મન મસ્તીમાં રહેનારા મારા મહેશભાઈ ના ગોગો જેવી વાત કરા ભાઈ. જોને જેને ઓને બાધા પડી ગઈ, ઓના પાછળ કોને 10 રૂપિયા વાપરે ને હવાર પડી ગઈ, પડી ગઈ. જોને એના કદી કોટો કોટો વાગવા દેતો નહીં, વગાડ વગાડ ગોગો આવ્યો છે.
કોઈ ભાઈઓ તથા બહેનોને તો ચા લેવા જવાનું નહીં, ચા અહીં આવશે ભાઈ. આજ દાદા આયા છે, દાદાનું દર્શન કરો. આ દાદાના દર્શન કરવું હોય તો જેટલા રવિવાર ભરે, જેટલા મંગળવાર ભરે, તાણા મેળ આવો. ખમાતના
હે રો, હે રો,
માઈક આગળ રાખો.
હે રો, હે પટેલો, ત્યાં જ મારું પાતળું હુનું મેલીને ધૂણવા આવ્યો છે. ધૂણેનું પ્રમાણ ના રાખું છું. આણંદનો ગોગો નહીં, સભાવાળો પંચવાળો હોવની જય.
ખમાતના.
હે રોમ, હે રોમ, હે રોમ. હે ભુવા, આ ફૂલે ખૂબ મજા બોલું. હે જા, આ ફૂલે કોઈ કડવો કાંટો આ વસ્તીને વાગવા નહીં દઉં ભગવાનના ઘર સુધી. હે જેવા દેવના છો એવા દેવના રેજો. અન દેવના રેશો જો કડવો કાંટો વાગવા નહીં દઉં ભગવાનના ઘર સુધી રજા લઈને નીકળ્યો છું.
ખમા ખમા.
અન મારા બાપની રજા લઈને નીકળ્યો છું અને મારી બુનને અવસરમાં ધૂણવા આવ્યો છું. અને ધૂણ્યાનું પ્રમાણ ના રાખું ને બોલો એનો પાડો નહીં તો મારા ગોગાને ધૂણવું લાગે.
ખમાતના.
હે પટેલો, કે આજ એટલું બોલતો જઉં છું કે આજ મારી ઘર કુંવાસીઓ આવી ગઈ છે. હા પટેલ, કુંવાસીની વાત પડી છે, મારી આગળ પડી છે.
ખમાતના. હાચું હાચું.
હા, એ દીવા હામો નજર રાખજે બોલ. અને જો રામના ઘર સુધી પૂરી કરે ના નીકળું તો મારા ગોગા.
બાપુ બાપુ. પછી આયા છે કોઈ સુખના દાડા ફરતી મોટરકા, આયા છે કોઈ સુખના દાડા ફરતી મોટરકા. મારા પટેલોનો રૂપિયો રમ રૂપિયાનો નહીં બા. લાયા છે કોઈ મોટર મોટી જોટકા, લાયા છે કોઈ મોટર મોટી જોટકા. મારા પટેલનો રૂપિયો રમ રૂપિયાનો નહીં બા. પછી જોવા એ જોવા વાળા જોતા રૈયા, ભરવા વાળા ભરતા રૈયા, વારે ગોગા વારે તે તો યા ભલે અડાયા છે. એ પછી જોવા વાળા જોતા રૈયા, ભરવા વાળા ભરતા રૈયા, વારે ગોગા વારે તે તો યા ભલે અડાયા છે. મારા મહેશ ભુવાની લાડકવાઈ શિકોતરિયા વાન. ઈ કહેવાય કા કોઈ દીકરીના ડખ પડન મને શિકોતરના ગમા નહીં ભાઈ, ગમા નહીં ભાઈ.
એ
મામા.
સભા વાળો, પંચ વાળો, હું ગોગા ભેગી રહેનારી શિકોતર માતા બોલું, સેવા વાળું. હે આ ફૂલે ખૂબ મજા, ભાણે પિયાલે ખૂબ મજા. એ કે અમારો પંચ ડાયરો સભા બેઠી છે ને ખૂબ મજા બોલતી જઉં છું. અને મારે આયેલા ભુવાને ખૂબ મજા. હે મારી કુવાસીને ખૂબ મજા, જાગરિયા તને ખૂબ મજા.
મામા.
એ
એ અંકિત, ઓલા વગાડે.
ખમા.
કે જાગરિયા, હું રમતિયાર દેરું છું.
હા માં. હાચું માં.
કે જાગરિયા વગાડું તો રમવા આયેલી માતા છું.
હે ઘુઘરિયારો ઘુઘરિયારો ઘુઘરિયારો, એ ઘુઘરિયારો ઢોલ રે વગડાવો મારી માતાજી, ઘુઘરિયારો ઢોલ રે વગડાવો રે લો.
જૂની જૂની વાતો લાવા મારી શિકોતર. ખમા.
પાંચ પૂરા છે. હે ખમા બોલી છે, ખમા ખોટ પડવા નહીં દઉં. હે પટેલો, કે હું આણંદનો દેરું છું અને આજ હું બ્રહ્માણીના માંડવે રમવા આવી છું અને દુનિયાનું પ્રમાણ ના રાખતી જઉં, હું શિકોતર માતાની સભાવાળો પંચવાળો હવની જય.
મામા.
પણ રાવણદેવ,
મામા.
મારો એક વધાવો પડે, મારો રામ બનાવતો હોય તો જ બનાવે ને બનવા ના દે. અને ત્રણ બનાવે છે પટેલ, પણ એક રહી ગયો હાથમાં. એક તો બોલી હું, એક બોલું બીજો થવા ના દેતી. દુનિયામાં પંચાયત કરવા બેહું અને હું કલમ ના ગણી તો મારો ધર્મ લાજે.
ખમા ખમા માં ખમા.
એ હું સતના માર્ગે હેડનારી માતા છું લ્યા. તો હું અસલ મારા રંગમાં આવી તો મસાણીને એમ કીધું કે ઊભી થઈ જાય એટલે ઊભું રહેવું પડે. હે રાવણદેવ, મને પારખા એક પારખી એક. હે નકા પટેલોને ખબર ના પડે કે દેરું જીવું છે.
સાચું માં. સાચું માં.
અલ્યા હે રાવણદેવ, હું શંકર નો ઓર્ડર લઈને નીકળું તો મસાના ઢગલે ખમા બોલીને નીકળી પડું, એમાં વાર લાગે નહીં મારે.
મામા. તારી વાત ના થાય બાપ, તારી વાત ના થાય બાપ, તારી વાત ના થાય બાપ.
હે કે વસ્તી નામ બોલે તારું તો કાલ હવારમાં ઊંચી કરીને પછાડતા મને વાર નહીં લાગતી. શું બોલું લ્યા? હા રાવણદેવ,
મામા મામા.
હું ગાંડી છું, દયા રાખું ત્યાં સુધી હારી છું. નક હું મારા ઘરના છોડતી નહીં તો પારકાને છોડતા મને વાર લાગતી.
પછી માં તું તો એવું બોલી કે હું તો ટણકલા જેવી છું, પણ જજને મળવું હોય તો પેલા પટાવાળાને મળવું પડે ભાઈ.
હા
અને જોને કે મોટી માતાઓને મળવું હોય તો તારા જેવી શિકોતરને મળવું પડે પડે. એ શિકોતર જેના નડાઈ એના ડૂચા એને કાઢી નાખા, બગાડ વગાડ માતા બની છે. આઈ રે, આઈ રે. ખમા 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 ખમા.
માર પાંચ લેવા છે અને હું પાંચ બનાવીને નીકળી હોય. રાવણદેવ, હા હું દુનિયામાં ધૂણવા ઉતરું છું, મને એકલી ધૂણતા આવડતું નહીં.
સાચું માં.
અને આ દુનિયાની માતાઓ આવીને જો હપાડો કરો ને જો ધૂણવા ના લાવું ને તો તો મારી ધૂળ લાગે.
ભાઈ માઇક ચાલુ કરો.
શું બોલું ભુવા?
હાલો, અવાજ વધારે.
એ રો કે રાવણદેવ હજાય આ તારી દાંડી હજાય અને આ દેરું છે તો ધૂણવા ના લાવું ને માતાઓ ને તો મારે બુનને હપાડું કરવું નકામી વાત પડે દુનિયામાં.
મામા ખમા. સાચું માં.
એ કાલ મારી બોન હપાળે આવીએ છે અને હપાળે આવીએ છે અને જો મારો ટવકો પડે ને જો ધણવા ના આવે ને તો તો નકામી વાતો પડે વગર.
આઈ આઈ. મારું એક જનાવર લાવો, મારું એક જનાવર લાવો.
હે સભાવાળો, અને જો મેં મારા હપાળે બોલાવીએ છે રાવણદેવ, મેં ઓર્ડર છોડ્યો ને જો મારી બોન રમવા આવી હોય ને એમાં ખોટ ના હોવા દઉં લ્યા.
મામા. હાચું માં. હાચું માં.
હવે પટેલો તમારે પૂછવાનો વાળો આવ્યો.
હા.
હે લ્યા, હે લ્યા, રાવણદેવ,
વાત સાચી માં.
તમારે ગોતવાનું તો ઘણું છે, પણ જ્યાં ખોવાણું અહીંયા ગોતજો, બીજે ગોતતા નહીં પટેલો. આજ એટલું બોલતી જવું.
કે સકે પેલા આવા ભુવા મળતા નતા ને આવા જાગડિયા તોય મળતા નતા ભાઈ, ભાઈ. કે આવા જાગડિયા મળતા નતા, યા તો મારા અરજી કાકાને મળી જાય ને આવા ભુવા જબરાના જોડાવર મળી જાય, એમની શિકોતર જબડી આવી જઈ, જબડી આવી જઈ, જબડી આવી જઈ.
ખમા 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 ખમા. મેં શાંતિ રાખો.
એટલે તને કહું છું કે હમણાંથી મનાશે નહીં માં, તારાથી આવી છે ને તારાથી મોનશે, તારાથી મોનશે.
ખમા ખમા
હે રાવણ, મને એમ તો અભી હાલ એની કલમો
ખમા.
પણ એ કલમો મેકશે જ આ પટેલો.
વાત સાચી.
શું બોલું કે આમાં 5 6 જીવના છે, 5 12 છે. ભુવા બોલજે, આ દેવની કલમ ચા મેલશો? રાવણદેવ, હું પંચાયત કરવા બેહું, હું ભાગડીમાં પંચાયત કરનારી માતા છું લ્યા.
હજુ.
આ પટેલો તો આજકાલના, પણ જો તમારા ચુવણના પંથકમાં હું ભાગડીમાં પંચાયત કરતી હોય તો આ પટેલોનું શું આવા દઉં લ્યા?
હજુ.
એ લબારી તો તમને અહીંથી પૂછે ને ત્યાં કાઢે એ કોઈ નક્કી રહે નહીં. મારું છોકરું નાનું છે પણ હું નાની નહીં દુનિયામાં.
હજુ.
એ દુનિયામાં મારા છોકરાને કે મારા સેવકના મેણું માર્યો છે ને એનો મેણાનો હિસાબ લેવા સમયે ના ઉતરું તો હું સિકોતર માતા લઈ લ્યા.
હજુ.
હા, લઈ લ્યા.
આઈ આઈ.
ખમા ખમા.
રાવણદેવ, ભુવા ઘણા પડ્યા છે.
હજુ માં.
આની પંચાયત કરવા બેસું એટલે 2 કલાકે નીકળી જાય, 3 કલાકે.
જોરદાર વાત લાઈ માં, વાત સાચી.
પણ પટેલો, તમે બિહાર જો ના પાર પડે તો મને ટવકો કરીને ઉભા રહેજો. જો હું પાર ના પાડી લાલુ તો હું ભાણંદની શિકોતર ટરી જઉં. સભાવાળો પંચવાળો હવની જય લેવી વાત માટે શું બોલું? પણ આ મહેમાન આવ્યું છે, કોઈને ઘરે જવાનું વેળા છે તો મહેમાન મારી બ્રહ્માણીના માંડવે ધૂણ્યા વગર જાય મને પોહાતું નહીં લ્યા. શું બોલું? તારી મારી ગુણના અવસરમાં આવ્યું હોય ને એ પાછું જાય, મને ઝાટકો વાગીને ઉભો રહે. પણ ગાંડો પટેલો ભુવા પૂરા થાય ના પદ્ધત મને ટવકો કરજો, હું પાર પાડીને આપીશ તમને હાથમાં ભગવાનના ઘરું.
જા પટેલ, હું ગોતવું હશે ને તો ગોતીને હાથમાં હાલ દઈશ. ગાંડા આવ્યું છે.
ખમા ખમા મોને ખમા.
ખોટ રહેવા દઉં ને.
હે પછી ઘડીક કોટો મારો માતા, ઘડીક કોટો મારો ને. લેડે નશેડે માં દિલના ધબકારે માં, લેડે નશેડે માં દિલના ધબકારે માં, ઘડીક ઘુમડી માતા માતા, ઘડીક ઘુમડી મારો ને.